નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં આપનું સ્વાગત છે. એકથી પાંચ પુનઃ જિલ્લા પસંદગી દિવસ સત્તર, તારીખ પચીસ છ બે હજાર પચીસ. તો આજે બસો ઉમેદવારોમાંથી એકસો ને ચોરાસી ઉમેદવારો હાજર રહ્યા હતા. તો આપણે કોષ્ટક સમજીએ. ઓપન કેટેગરીમાં સત્યાવીસો ને છાસઠ કુલ સીટોમાંથી તેરસો ને બોતેર સીટો ભરાઈ ગઈ છે અને તેરસો ને ચોરાણું સીટો બાકી છે. એ રીતે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં બસો ને પંચ્યાસી સીટો માંથી એકસો ને સિત્તેર સીટો ભરાઈ ગઈ છે અને એકસો પંદર સીટો બાકી છે. એસટી કેટેગરીમાં છસો ને ઇઠોતેર સીટોમાંથી સાઠ સીટો ભરાઈ ગઈ છે અને છસો ને અઢાર સીટો બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેર સીટોમાંથી સાતસો ને પંચાવન સીટો ભરાઈ ગઈ છે અને ખાલી ચૌદ સીટો હવે બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો બે સીટોમાંથી સાતસો ને સોરી બસો ને છોતેર સીટો ભરાઈ ગઈ છે અને બસો ને છવ્વીસ સીટો બાકી છે. એ રીતે ટોટલ પાંચ હજારમાંથી છવ્વીસો ને તેત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને ત્રેવીસો ને સડસઠ સીટો બાકી છે. તો દિવસ સત્તરની વાત કરીએ તો આપણે ઓપન કેટેગરીમાં પાસઠ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. એસસીમાં પંદર, એસટીમાં ઝીરો, એસસીબીસીમાં સત્યાસી, સૌથી વધારે એસસીબીસીમાં આજે જિલ્લા પસંદગી થઈ છે, એટલે ખાલી ચૌદ જ સીટો હવે બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો સત્તર, એમ ટોટલ એકસો ને ચોરાસી સીટો આજે જિલ્લા પસંદગી થઈ છે. તો આ હતું આજનું કોષ્ટક. જોઈએ હવે દિવસ અઢારમાં કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે. Thank you.